શું તમે ration card ધારક છો? શું તમે જાણો છો કે રાશન કાર્ડની મદદથી તમે સાત સરકારી યોજનાઓનો લાભ લઈ શકો છો? કેટલી? સાત સરકારી યોજનાઓ. હા, બરાબર સાંભળ્યું તમે. હવે તમને થયું હશે કે એ તો વળી કઈ યોજના? તો રૂકો જરા, સબર કરો, હું ક્યારે કામ આવીશ તમને? આજે આ વિડીયોમાં હું તમને આ બધી જ યોજના જણાવીશ, પણ સૌથી પહેલા તમે આ વિડીયોને શેર કરી દો, જેથી વધુમાં વધુ લોકો સુધી આપણે આ માહિતી પહોંચાડી શકીએ. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. રાશન કાર્ડમાં સસ્તું અનાજ મળે, લગભગ બધાની માન્યતાઓ એવી જ હોય છે. બહુ ઓછા લોકો જાણે છે કે ration card જીવન માટે કેટલું ઉપયોગી સાબિત થાય છે. ration card જે પરિવાર પાસે છે તેઓ સરકાર દ્વારા ચલાવવામાં આવતી અનેક યોજનાઓનો લાભ લઈ શકે છે. પહેલા તો તમારે તમારી પાસે જો ration card નથી તો તમે પણ તાત્કાલિક અસરથી રાશન કાર્ડને બનાવી લો અને રાશન કાર્ડના માધ્યમથી આ તમામ યોજનાઓનો લાભ લો, જે આજે હું તમને જણાવવાનો છું. એ યોજનાઓ વિશે વિસ્તૃતમાં વાત કરીશું, પણ સૌથી પહેલા એ સાત યોજનાઓના નામ તમે જાણી લો. એક, પ્રધાનમંત્રી પાક વીમા યોજના. બે, ઉજ્જવલા યોજના. ત્રણ, પ્રધાનમંત્રી આવાસ યોજના. ચાર, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. પાંચ, શ્રમિક કાર્ડ યોજના. છ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. સાત, મફત સિલાઈ મશીન યોજના. હવે વિસ્તૃતમાં પણ આ દરેક યોજનાને સમજી લો. તો પ્રધાનમંત્રી પાક વીમા યોજના, આ યોજના અંતર્ગત ખેડૂતો માટે આ યોજના જીવન રક્ષક સાબિત થાય છે. આ યોજના અંતર્ગત દેશના ખેડૂતોના પાકનો વીમો ઉતારવામાં આવે છે. જો ખેડૂતને કોઈ નુકસાન થાય તો તેમને સરકાર રૂપિયા આપે છે. તેમાં પચાસ ટકા પ્રીમિયમ ખેડૂતોને અને પચાસ ટકા પ્રીમિયમ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. નુકસાન થવા પર ખેડૂતોને બે લાખ સુધીનો વીમો આપવામાં આવે છે. ઉજ્જવલા યોજના, આ યોજના અંતર્ગત સરકાર મહિલાઓને મફત ગેસ કનેક્શન આપે છે. આ યોજનાની શરૂઆત એક જાન્યુઆરી બે હજાર સોળના રોજ થઈ હતી. તેનો હેતુ ગ્રામીણ અને વંચિત પરિવારોને સ્વસ્થ ખોરાક પકવવા માટે બળતણ ઉપલબ્ધ કરાવવાનું છે. યોજના અંતર્ગત મફત ગેસ કનેક્શન આપવામાં આવે છે. તેના બાદ સરકાર ગેસ સિલિન્ડર ભરાવવા પર પણ સબસિડી આપે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના, આ યોજના અંતર્ગત સરકાર એ લોકોને પાક્કું ઘર બનાવવામાં આર્થિક મદદ કરે છે જેમની પાસે પોતાનું ઘર નથી. સરકાર ગ્રામીણ વિસ્તારો માટે એક લાખ ત્રીસ હજાર રૂપિયા અને શહેરી વિસ્તાર માટે એક લાખ વીસ હજાર રૂપિયા આપે છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા એક નવી યોજના શરૂ કરવામાં આવી છે, જેનું નામ છે પીએમ વિશ્વકર્મા કૌશલ સન્માન યોજના. આ યોજના હેઠળ લોકોને વ્યવસાયિક તાલીમ આપવામાં આવશે અને તેની સાથે લોકોને દરરોજ રૂપિયા પાંચસોનું સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે. આ સાથે તેમને તેમના વ્યવસાય માટે ટૂલકીટ ખરીદવા માટે પંદર હજાર રૂપિયા પણ સરકાર તરફથી આપવામાં આવશે, જે તેમને સરકારને પરત કરવાની જરૂર નથી. શ્રમિક કાર્ડ યોજના, શ્રમિક કાર્ડ ગરીબ અને મજૂર શ્રમિકો માટે બનાવવામાં આવે છે, જેમની ઉંમર અઢારથી વધુની હોય. તેમાં તમારી દીકરીના લગ્ન માટે આર્થિક સહાયતા, બાળકોના અભ્યાસ માટે રૂપિયા, ઘર બનાવવા માટે સ્વાસ્થ્ય વીમાનો લાભ આપવામાં આવે છે. આ ઉપરાંત સંગઠિત વિસ્તારોમાં કામ કરનારા કોઈ પણ વ્યક્તિ શ્રમિક કાર્ડ બનાવી શકે છે, જેની ઉંમર સાહીઠ વર્ષથી વધુ ન હોય.
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના અંતર્ગત પાત્ર સીમાંત અને નાના ખેડૂતોને પરિવાર દીઠ વાર્ષિક રૂપિયા છ હજાર સુધીની ન્યૂનતમ આવક સહાય કરવામાં આવે છે. પ્રત્યેક ચાર મહિને રૂપિયા બે હજારના ત્રણ હપ્તામાં ખેડૂતોને બેંક એકાઉન્ટમાં વાર્ષિક રૂપિયા છ હજારની નાણાકીય સહાય કરવામાં આવે છે. મફત સિલાઈ મશીન યોજના. મહિલાઓને સશક્ત બનાવવા માટે સરકાર તરફથી મફત સિલાઈ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત દેશની ગરીબ અને શ્રમિક મહિલાઓને કેન્દ્ર સરકાર તરફથી મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેમાં તેઓ ઘરે બેસીને પોતાનો રોજગાર શરૂ કરી શકે છે અને આત્મનિર્ભર બની શકે છે. તો જો તમારી પાસે પણ ration card નથી તો ફટાફટ કઢાવી લો અને આ યોજનાનો લાભ લો. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.